Jay Bhagwan Yuvak Seva charitable trust, Surat Katargam. આવો સૌ સાથે મળીને એક માનવ સેવાનું કાર્ય કરીએ. જય ભગવાન સંસ્થામાં 251 સભ્યની ટીમ છે કે દર મહિને એક સભ્ય 200 રૂપિયા અર્પણ કરે છે અને દાતાશ્રીઓ હોય તે પણ ખૂબ સેવા કરે છે. જય ભગવાન સંસ્થામાં 23 પરિવારો દત્તક લીધેલા છે. તમે જોઈ શકો છો અહીંયા કે આપણે આ સંસ્થામાં અનાથ બાળકો, વિધવા સહાય, વૃદ્ધ દંપતી, શિક્ષણ સહાય અને મેડિકલ સહાય અને ગૌ સેવા. જય ભગવાન સંસ્થામાં 41 દીકરીઓ પિતા વગરની કે જેને કોઈ આશરો નથી એવા પરિવારને આપણે દત્તક લીધેલા છે. અને ગયા વર્ષે આપણે 211 પરિવારને અનાજની કીટ અર્પણ કરી હતી. સંસ્થામાં જે કોઈ વ્યક્તિને સેવા કરવા આવવું હોય તો આવી શકે છે અને તમામ સભ્ય દિવસે નોકરી કરે છે અને સાંજે આ સેવાનું કાર્ય કરે છે. આવો સૌ સાથે મળીને એક સરસ માનવ સેવાનું કાર્ય કરીએ.